રામ રામ ખેડૂત મિત્રો, આપણે વેળાવદરની સીમમાં આપણે તલમાં દવા આપી હતી, આંટો મારવા આવી છે, તો આપણે એમને મળીએ.
તમારું નામ?
શંકર.
તમારું ગામ?
વેળાવદર.
તમારો તાલુકો?
ચુડા.
જિલ્લો?
સુરનગર.
હવે આમાં આપણે દવા આપી હતી તલમાં, એમાં આપણે પ્રોટેક્ટરની ઇલોર આપી હતી, તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું મળ્યું ફેનોલ કરતાં. આવડું આ તલના માથા બંધાણા એ સારું થઈ ગયું.
હા, જો ભાઈ, આમાં આપણે ઈયળો આવી હતી, ઈયળનો અટેક ખૂબ જ હતો. અત્યારે આપણે આમાં ઘણો સુધારો જોવા મળે છે અને તલની હાઈડે ઘણી પકડી છે. તો આપણે આ દવા વાપરવા વાપરશો ને આગળ તમે?
એ ભાઈને જ આપણે બોલા દે. તમે દવા વાપરી ત્યારે કેવડા તલ હતા?
વાપરી તારે આ ચાર પાંદડે નાના નાના જ હતા.
બરોબર, નાના નાના હતા, વિકાસ નતો થતો ને ઈયળ બહુ આવી ગઈ હતી.
હમ.
બરોબર. કેટલા દિવસ થયા આપણે દવા છાંટીને?
દવા અત્યારે સટાણી તો લગભગ આઠ દી નવ આઠ દી સાત દી થવા આવ્યા.
બરોબર. અત્યારે બધા તલ કેવડા કેવડા છે?
અત્યારે બધા તલ ઢીસણ બહાર છે, કેડ હમણાં થવા આવે.
બરોબર. તો આ દવાથી આમ તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ સારું છે, વૈદ બહુ આપી એને.
બરોબર. એટલે આ દવા ટૂંકમાં
કુણપમાં ઓલા તલ થઈ ગયા, કુણપમાં આવી ગયા તલ આખા બધા.
હમ તલ એકદમ કુણેપમાં આવી ગયા. તો આ દવા ટૂંકમાં વાપરવી હોય તો વાપરી શકાય ને?
વાપરી શકાય.
તમને આ દવાથી સંતોષ?
સંતોષ સંતોષ.
બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને વાપરવી હોય તો
ભલામણ કરાય આની આ દવાની.
ભલામણ કરાય ને?
હમ.
કેટલા વીઘાના તલ છે આપણે?
અંદાજે ત્રણેક વીઘા અઢી વીઘા રેખું થઈ રહે.
અઢીથી ત્રણ વીઘાના તલ છે.
હમ.
બધામાં એક જ હરખા ને આવા? જો
હમ, બધે એક સરખા જ છે.
અત્યારે ક્યાંય ઈયળ દેખાય છે?
ના, અત્યારે નથી.
ફાલે આવી ગયો હવે.
હમ.
પૂછો કંઈક.
કાલ આવવાનું ચાલુ થઈ ગયું.
બસ, તો આપણે આગળ આ દવા વાપરશો ને? ખૂબ ખૂબ ધન્યવાદ.
વાપરવાની આગળ.